bhavnagar મ્યુનિસિપલ કમિશનરે દુઃખી શ્યામ બાપા સર્કલ વિસ્તારમાં બની રહેલા રોડની મુલાકાત લીધી. ભાવનગરના નવનિયુક્ત મ્યુનિસિપલ કમિશનર સુજીત કુમારે ચાર્જ સંભાળ્યા બાદ bhavnagar શહેરમાં ચાલી રહેલા વિકાસના કામોની મુલાકાત કરીને સમીક્ષા કરવામાં આવી રહી છે. ત્યારે આજે નવનિયુક્ત મ્યુનિસિપલ કમિશનર સુજીત કુમારે દુઃખી શ્યામ બાપા સર્કલથી બની રહેલા રોડના કામકાજની રૂબરૂ મુલાકાત લીધી હતી. સાથે જ સંબંધિત વિભાગના અધિકારીઓ સાથે રોડના કામની સમીક્ષા કરી જરૂરી સૂચનાઓ અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તેમની સાથે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રાજુભાઈ રાબડિયા પણ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Shailesh Raval, Yashvi Gujarat news, Bhavnagar.
Okay, આજરોજ કયા કયા રોડ રસ્તાની મુલાકાત લેવામાં આવી?
આજ રોજ bhavnagar મ્યુનિસિપલ કોર્પોરેશન અંતર્ગત જે પ્રગતિ હેઠળ જે કામ છે, દુઃખી શ્યામ બાપા સર્કલથી માંડીને અ, અધેવાડા લિમિટ તક સુધી જે આપનું કામગીરી રોડની ચાલી રહી છે, એની મુલાકાત લેવા માટે હું આવ્યા આવ્યા અહીંયા આવ્યા છું. મારા સાથે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી સાથે ડિપાર્ટમેન્ટના અધિકારીશ્રીઓ પણ હાજર છે અને આ વિઝિટના મુખ્ય ઉદ્દેશ્ય છે જે આ કામગીરી ચાલી રહી છે એમાં ઝડપ લાવવા અને આ કામગીરીને આગળના ભાગરૂપમાં કઈ રીતે એને વધારે અ, ત્વરિત ગતિથી આગળ વધારી શકીએ, એના માટે જે ઇન્ટર ડિપાર્ટમેન્ટલ કોર્ડિનેશનના જે પ્રશ્નો છે એની સ્થળ અ, સમીક્ષા કરવા આવ્યા હતા. અને અમે ઉમ્મીદ છે કે આ વિઝિટ પછી આપને આ કામને વધારે વેગવંતુ બનાવવા માટે આપને સરખું આયોજન કરી શકશું.